માત્ર 95,000ની કિંમતમાં Swaraj 735 fe tractor વેચવાનું છે. અને મિત્રો, વિડીયોને બને તેટલો શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ Swaraj FE 735 D I tractor લેવા ઈચ્છતા હોય તો વીડિયો કામ લાગી શકે. વાત કરીએ ટ્રેક્ટરની મોડલ વગેરે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં નંબર આપેલો છે 96016 17064 વાળો, તે માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, આ ટ્રેક્ટરનું મોડલ અને વગેરેની ડિટેલ આગળ વિડીયોમાં જાણીએ. તો ખેડૂત મિત્રો, વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો આ ટ્રેક્ટર ખેડૂત મિત્રો લેવા ઈચ્છતા હોય તો વીડિયો કામ લાગી શકે. વાત કરીએ આપણે આ સ્વરાજ ટ્રેક્ટરની મોડલની, તો 1995નું મોડલ છે. ટ્રેક્ટર કમ્પ્લીટ વર્ક કરે છે. ટ્રેક્ટરમાં ટાયર સારા જોવા મળશે, 50%ની આસપાસ ટાયરની કન્ડિશન જોવા મળશે. પાછળ આગળ ટાયર નવા જોવા મળશે. ટ્રેક્ટરમાં બેટરી સારી જોવા મળશે, લાઇટ વાયરિંગ બધું ઓકે જોવા મળશે અને ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% વર્ક કરે છે. સેન્ટર ગેર સાથે આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર કંપની ફિટિંગ જોવા મળશે, કંપની કલર સાથે જોવા મળશે. તો ટ્રેક્ટરની કન્ડિશન ખેડૂત મિત્રો જોઈ શકો છો, તે જ પ્રમાણે રૂબરૂ સ્થળ ઉપર જોવા મળશે. તો વાત કરીએ ટ્રેક્ટરની માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વીડિયો જોતા હોય અને દરરોજ અવનવા વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ ટ્રેક્ટરની કિંમતની, તો માત્ર 95,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 72858 24006, સ્ક્રીન ઉપર આપેલો જ છે. માલિકનો મોબાઈલ નંબર છે. 95,000 રૂપિયા માત્ર આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે તાલુકો ડીસા જોવા મળશે, તો ગામ સવિયાણા ગામ જોવા મળશે, તાલુકો ડીસા, સવિયાણા ગામ. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો આ વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હોય તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે 72858વાળા નંબરમાં કોન્ટેક્ટ કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.